Camera.
જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં ગત રાત્રિના 8 વાગ્યાથી સવારે 8 વાગ્યા સુધી જીરુની આવક ખુલ્લી મૂકવામાં આવેલ હતી, જેમાં કુલ 250 વાહનો ભરીને ખેડૂતો જીરું લઈને આવી પહોંચ્યા હતા અને તે તમામ જીરું Jamnagar યાર્ડમાં સવારે ઉતરાઈ પણ થઈ ચૂકી છે. અને આ અંદાજિત જથ્થામાં વાત કરીએ તો અંદાજિત 17,000થી વધુ ગુણીની આવક એક જ રાત્રિમાં Jamnagar યાર્ડમાં જીરુની નોંધાયેલ છે. આજે આવક થયેલ છે એ ઇતિહાસની પ્રથમ, Jamnagar યાર્ડના ઇતિહાસમાં પ્રથમ વખત એટલે વિશાળ જથ્થામાં આવક જીરુની નોંધાયેલ છે. અગાઉના વર્ષોમાં 5થી 7 હજાર ગુણી એકી સાથે જીરુની આવક નોંધાયેલી હતી, પરંતુ આજે એક જ રાત્રિના 17,000થી વધુ ગુણીની આવક નોંધાયેલ છે. અને ખેડૂતોના હરાજીમાં ભાવ 2000થી લઈ અને 4100 4200 સુધીના જીરુના હરાજીમાં એક મણના ભાવ મળી રહ્યા છે. અને ખાસ કરીને આજે આવક થયેલ છે તે Jamnagar જિલ્લો, દેવભૂમિ દ્વારકા જિલ્લો અને મોરબી જિલ્લામાંથી ખેડૂતો જીરું લઈ અને Jamnagar યાર્ડમાં આવ્યા છે. અને 23 તારીખથી એક સપ્તાહ માટે માર્ચ એન્ડિંગના કારણે yard બંધ થતું હોવાના કારણે પણ ખેડૂતોને નાણાકીય જરૂરિયાત હોય તો તેઓ પણ એકી સાથે અત્યારે છેલ્લા વીકમાં પોતાનો માલ વેચી અને રોકડ પૈસાની જરૂરિયાત પૂર્ણ કરવા માટે પણ વધારે આવક થયેલ હોવાનું ધ્યાનમાં આવી રહ્યું છે.
હવે મારું નામ કૈણાભાઈ છે. અમે ગામ ખીરીથી આવ્યા છે જીરું ભરીને, પણ અમને 38 રૂપિયા ભાવ મળ્યો છે, પણ ભાવ અમારે માટે ખેડૂત માટે ઓછો કહેવાય. એનું કારણ છે કે 4,500, 4થી 4,500 રૂપિયા મળે તો અમને કાંઈક વળતર મળે, કારણ કે બીનો ભાવ એવો, ખાતરનો ભાવ એવો, મજૂરી એટલી, આમાં કાંઈ અમને વળતર જાજુ મળતું નથી. જો 4,500થી 5,000 રૂપિયા ભાવ મળે તો જ અમારો ખેડૂતનું કાંઈક વળે, નકર આમાં અમારું કાંઈ વળે નહીં.
કેટલા મણ લઈને આવ્યા છો?
અમારું જીરું 80 મણ છે, તે અમારે 5થી 6 મણ વીઘે થાય તો અમારું કાંઈ ન વરે. આમાં મજૂરી માંડ માંડ નીકળે એવું છે. હવે અમારે તો શું કરવાનું આમાં?
જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં ચણાની રોજની 3000થી 4000 બોરીની આવક રોજની નોંધાઈ રહી છે અને જેટલી આવક થાય છે તે તમામનો ઓક્શનમાં વેચાણ પણ થઈ જાય છે. અને હાલમાં 15 દિવસ જેટલો સમય થયો ચણાની આવક, નવા ચણાની આવક શરૂ થયેલ છે અને હરાજીમાં ચણાના ભાવ દેશી ચણાના 950થી લઈ અને 1050 સુધીના નોંધાઈ રહ્યા છે, જ્યારે વ્હાઇટ ચણા એટલે કે કાબુલી ચણાના ભાવો 1300થી લઈ અને 1800 સુધીના ખેડૂતોને મળી રહ્યા છે. ચાલુ સિઝન, ચાલુ વર્ષે ચણાનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર થયેલ છે અને તેના સરખામણીમાં ઉત્પાદન પણ પુષ્કળ પ્રમાણમાં થયેલ છે. એટલે આવનારા દિવસોમાં યાર્ડમાં હજુ પણ વધારે જથ્થામાં ચણા આવશે અને ચણાની આવક જગ્યાના કારણે આવક બંધ કરવાની પણ યાર્ડમાં ફરજ પડશે તેવી ધારણા છે.